છે.
મારું નામ અમરુભાઈ ધાખડા, ગામ ગઢીયા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આ રોડનું અમે રિક્ષા હાંકવીને તોય રિક્ષા વીરપુર નથી પૂગતી ને વીરપુરવાળાના પાંચસો રૂપિયા દેવીને તોય ગઢિયા નથી આવતા મૂકવા કોઈ. અને ગોઠણે ગોઠણા ખાડા પડી ગયા, કોઈ અમારો રોડનું કોઈ રજૂઆત જ કરતી નહીં. મત લેવા ટાણે કહે કે અમે રોડ કરાવી નાખશું. આ જેવીભાઈ કે કાકડિયા કહી ગયા હમણાં કરી નાખશું, કોઈ ધ્યાન જ નથી દેતું.
રોડ હજી પણ નહીં થાય તો તમારું શું આગામી દિવસમાં આયોજન છે?
રોડ હજી તો બધા અમે ભેગા થઈને બધા આયોજન કરીને આયોજન પત્ર આપવાના છે.
મારું નામ છે રામભાઈ વાળા, ગઢિયાનો રહેવાસી છું. અમારા ગામમાં અહીંયા સમસ્યા એ છે મેન તો કે ગઢિયાથી વીરપુરનો જે રોડ છે અતિ ભયંકર ખાડા છે અને ખરાબ રસ્તો છે, બરાબર. તો આની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો આનું કંઈક વહેલી તકે વહેલાસર અમારે આ રોડ થાય એવી અમારી માંગ છે, બરાબર.
એક વિડીયો વાયરલ થયો તો થોડાક દિવસ પહેલાં, આ બાબતે આપ જાણો છો?
હમ જી જી.
હા, તો એમાં કઈ રીતે શું હતું?
એટલે જો કે રોડ બાબતથી ને, રોડ બાબતથી તો બસ અમારી જે સમસ્યા છે ને એ જ અમે આ રોડ સારો થાય ને એ જ કરાવવા માગીએ છીએ, બીજું તો કંઈ, બરાબર.
હા, કોઈને અટાણ સુધીમાં રજૂઆત કરવામાં આવી હતી?
આ રજૂઆત તો અવારનવાર કરવામાં આવે જ છે. અમારા જે સરપંચ કરે છે, પછી અમારા વડીલો ભાઈઓ બધા રજૂઆત તો અવારનવાર કરતા હોય છે.
કેટલાય સમયથી આ સમસ્યા છે?
આ મને સાંભળે તે દૂનો આ રોડનો પ્રશ્ન છે, બરાબર, ગઢિયાથી વીરપુર.
Okay.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.